નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
હું સિતપોણ ગામનો મહેબૂબ માટલીવાલા બોલું છું. મારો ભાઈ મોઝમ્બિકના અંદર છે અને મારા ગામના લગભગ દસથી બાર ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે. એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે. તો મારી ગુજરાત સરકારને નિવેદન છે, આજીજાના ગુજારિશ છે અને આપણી ભારત સરકારથી ગુજારિશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોની મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય, એ મારી આપણી ભારત સરકારને ગુજારિશ છે. કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે. એ એવું સમજો કે કરોડો ડોલરનું લોકોનું, આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે. તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલાં આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે.
ભાઈ ત્યાં આગળ હાલમાં કઈ પરિસ્થિતિમાં ક્યાં છે અને કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે?
મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને દસ જ દિવસની વાર છે મારી ભાભીને. ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓરતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે. તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે, મિત્રો આવેલા છે, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમને ઉપરવાળો લાંબી જિંદગી આપે અને તમારી ઉંમરમાં બરકત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક એક સારું મતલબ કે એ મળે એવી મારી એક આશા છે. કારણ કે મારાથી બોલી શકાતું નથી. હું એટલા બધા અમે ટેન્શનમાં અમે એટલા બધા ટેન્શનમાં છે, કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર શું ગુજરતી હશે એ એ લોકો જ જાણે છે.